માંડવી છે આપણી.
બોલે ઈ દરબાર બાપુ, અરે વાહ બાપુ વાહ.
ઉડે તો જા.
હા, નકર બાવળિયામાં ગા.
હા, દેવા તો જાય. નવા વર્ષના બધાને રામ રામ. વાડી આવી ગયા, જ્યાં ફોટોગ્રાફી હાલે, બાકાજી બોલે હે. પાથરા હે જો આજ ભોર કરવાના હે, મેળ આવે તો. આપણે આવી ગયા સવાર સવારમાં ચશ્મા બસમાં પહેરીને વાડીએ ફોટો પાડવા, ફોટોગ્રાફી કરવાની હે આપણી. તો જો અહીંયા તો એટલામાં તો હાલે છે. જો દાંત કાઢે, વાંધો નહીં, ભલે દાંત કાઢે. જો આવી કંઈક માંડવી છે આપણી. આજ તો રખડવાનો પ્લાન છે આખો દી આપણે. ફોટોગ્રાફી હાલે. તો હાલો આગળ આગળ હવે જોતા રહ્યો આપણો પાછો વિડીયો. ફોટોગ્રાફી હાલે, બાકાજીકી બોલે છે અહીંયા. આપણે બે ત્રણ પાડી લીધા છે, હજી પાડવાની બાકી છે. ઓકે, જો વ્યૂ તો તડકો છે, એમાં કંઈ કાઢી લેવાનું નથી, ફોટા સારા આવતા છે નહીં, તડકો આવે છે બહુ. જો ફોટો હાલે અહીંયા. જો એ સ્માઈલ કરો, બે સ્માઈલ કરો. આવે ફોટોગ્રાફી હાલે છે, બાકાજીકી બોલે છે ધીમી ધીમી. એવો ફોટો બોટો પાડી લીધા છે. જા ભાઈ કઈ ખર્યું કરે, હું કરી
રમવા દે, રમવા દે.
હે અહીં કઈ રમવાની ચીજ છે. જો હજી જો આમ તો ફોટોગ્રાફી હાલે છે, બાકાજીકી બોલે છે. તો આપણે ફોટા પાડી લીધા, બહુ સારા આવ્યા નથી, તોય જોવું ઘરે જઈને કેવા છે, અત્યારે કઈ જોયા નથી. હજી ફોટોગ્રાફી હાલે છે. આવી ગયો છે આ ભાઈ. હું હમણાં કહેતો તો કેતો હવે
ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા.
અરે પણ જોયો, હવે કઈ બીજું બોલવાનું હે? અરે બોલ બોલ. એ કે જો આ નદી છે, આ નદી દેખાય તમને? આ નદી હે ને?
હા.
આ નદી કેવું દેખાય તમને? નહીં, ફૂલ બાકાજી કી બોલે છે અહીંયા. આ બોલ બોલ બોલ, હું કહેતો તો ભાઈ ગયો વારો.
ભાગો ભાગો ભાગો, કાંઈ નહીં.
તો હવે ભાગશું આપણે ઘેરે. ફોટા પાડે છે તો આપણે ભાગી જવાનું છે. હાલે હાલો, જાવું હે ઘેરે. હાલો જઈએ. તો હમણાં
બચ્ચો બચ્ચો બાકા જીતકી
જઈએ. ફૂલ બાકાજી કી વાળો બચ્ચો હે, જો બાપડો બચ્ચો બચ્ચો ને.
હા
હા, હજી એકાદો ડાયલોગ બોલ દે દેવાય ખવડનો.
નથી આવડતો.
મોરે મોરો કહી દે.
મોરે મોરો હા, નકર બાવળિયામાં ગા.
ઉડે તો જા.
હા, દેવાજ ખવાના જ ફેનું ભેગા થઈ ગયા છે અહીંયા. જો ગાડી ઉપર બેઠા આપણે. હજી ફોટોગ્રાફી તો અહીંયા હાલે જ છે, બાકી કંઈ ઘટે એમ નથી. તડકો થઈ ગયો ફૂલ, એટલે ફોટા સારા આવતા હે નહીં. આ ખાડો કેનો હેલા?
શું ખબર?
હમણાં કઈ કહેતો હતો ને, શું છે?
નદી.
નદી હે આ? નદી કહેવાય હે? હા, વાહ.
ફૂલ બાકાજી કી. હા ભાઈ, બાપુ બોલે હો, ઈ દરબાર બાપુ. અરે વાહ બાપુ વાહ.
મને બાવના ભેગું જાઉં. હાલો, આ પકડ તો ભાઈ, હું ફોન પકડ દે.
શું શું
સુરસુર્યું થઈ ગયું ભાઈ.
અરે
આ ભાઈ ફૂલ બાકાજી કી હો.
ફૂલ બાકાજી કી બોલાવે આપણા શુભમ ભાઈ. હાલ હાલ
હવે આપણે થોડુંક મેદાનમાં આવતા રહીએ, મારા લઈ જાઓ.
હાલ ફોડજી ને.
થોડી અગરબત્તી અગર હરગાવી લઈએ. મારી ઉપર ઘા થાય, હું કેમેરામેન છું એનો.
હાલ સુર સૂર્ય થઈ ગયું લ્યો.